સ્વચ્છતા અભિયાનમાં સ્વચ્છતા હી સેવાના સંકલ્પ સાથે યાત્રાધામ પાવાગઢ ડુંગર પર સફાઈ અભિયાન કાર્યક્રમની શરૂઆત કરાઈ. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે જિલ્લા કક્ષાનો સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમારના માર્ગદર્શન હેઠળ યોજાઈ ગયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી સ્વચ્છતા હી સેવાના સૂત્ર સાથે શરૂ થયેલ સ્વચ્છતા અભિયાનમાં શ્રી મહાકાળી મંદિરથી દુધિયા તળાવ, છાસિયા તળાવ મંદિરથી માચી સુધી રસ્તાઓ સહિત વિવિધ જગ્યાઓ સફાઈ કરી કચરો એકત્રિત કરવામાં આવ્યો. યાત્રાધામ પાવાગઢ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં વહીવટીતંત્ર પંચમહાલ, ગોધરા, શ્રી મહાકાળી મંદિર ટ્રસ્ટ પાવાગઢ, પાવાગઢ વેપારી એસોસિએશન, શ્રી કાલિકા યુવક મંડળ તથા ગામના અગ્રણી નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સાથે મળી સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું. સર્કલ ઓફિસર હાલોલ પોતાનું વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે સ્વચ્છતા અભિયાન એક સમય પૂરતું જ નહીં, પરંતુ દરેક વ્યક્તિના જીવનમાં કાયમ માટેની ટેવ તરીકે વણાઈ જવી જોઈએ. આ પ્રસંગે તેઓએ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પને દ્રઢ કરાવ્યો અને દરેક નાગરિકોને સ્વચ્છતા એ એક સેવા જ છે એમ સમજી સ્વચ્છતાનો આગ્રહ રાખવાનો અપીલ કરી. ત્યારબાદ શ્રી કાલિકા યુવક મંડળના સભ્યશ્રી તેમજ ચાંપાનેર પાવાગઢના પૂર્વ સરપંચશ્રી પોતાના વક્તવ્ય સાથે સ્વચ્છતાનો સંદેશ આપ્યો. પંચમહાલ જિલ્લા ચાંપાનેર પંચાયતના તલાટી કમ મંત્રીશ્રીની ઉપસ્થિતિ સૌને સ્વચ્છતા અભિયાનના આયોજન બદલ ધન્યવાદ આપ્યા. ત્યારબાદ સૌએ સ્વચ્છતા પાલન અંગેનો સંકલ્પ લીધો હતો.
આજે તારીખ 17 સપ્ટેમ્બર, મોદી સાહેબનો જન્મદિવસ. આ જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં નક્કી કર્યું પાવાગઢના વેપારીઓએ, ત્યાંના સ્થાનિક રહીશોએ. આજે 17 સપ્ટેમ્બર મોદી સાહેબનો જન્મદિવસ છે અને કલેક્ટર સાહેબની સૂચનાથી અને જિલ્લા વહીવટી તંત્રની રાહબરી હેઠળ આજે પાવાગઢ ખાતે સ્વચ્છતા અભિયાનનો એક મુહિમ ચલાવવામાં આવી, જેમાં લગભગ 800 બેગ જેવો કચરો અમે ભેગો કરી અને સ્થાનિક લેવલે સ્થાનિક જગ્યાઓ ઉપરથી એ કચરોને રોપવે દ્વારા નીચે ઉતારી અને ડમ્પિંગ સ્ટેશન હાલોલ ખાતે પહોંચાડવાની તૈયારી કરી. આજે સફાઈ અભિયાન અંતર્ગત પાવાગઢ વેપારી એસોસિએશન, કાલી યુવક મંડળ, સ્થાનિક રહીશો, મહિલા મંડળ તેમજ અન્ય જે પણ ડુંગર ઉપર વસતા દરેક નાગરિકે એમાં સહભાગી થઈ અને એ મુહિમને.
જયેશ જોશી.
આજરોજ આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે દેશ સ્વચ્છતા હી સેવા તરીકે ઉજવણી કરી રહ્યો છે, ત્યારે આજરોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ શ્રી મહાકાળી માના સાનિધ્યમાં પવિત્ર યાત્રાધામ પાવાગઢ ખાતે સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વહીવટીતંત્ર પંચમહાલ ગોધરા દ્વારા, વેપારી એસોસિએશન પાવાગઢ, શ્રી કાલી કાલી યુવક મંડળ પાવાગઢ, મહિલા યુવક મંડળ પાવાગઢ, સફાઈ એજન્સી ના કર્મચારીઓ, એક્વા ફેસિલિટી પ્રાઇવેટ લિમિટેડ, મંદિર ટ્રસ્ટ, ઉષા બ્રેકો લિમિટેડના કર્મચારીશ્રીઓ દ્વારા અને સ્થાનિક પાવાગઢના રહીશો દ્વારા સંયુક્ત રીતે આશરે કુલ 700 જેટલી બેગનું કચરાનું કલેક્શન કરવામાં આવ્યું. ઉપરાંત પવિત્ર યાત્રાધામ પાવાગઢને સ્વચ્છ રાખો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, શ્રીફળ શ્રીફળ સ્ટેન્ડ ખાતે જ વધેરવું, મારું પાવાગઢ સ્વચ્છ પાવાગઢ જેવા ગુજરાતી અને હિન્દી ભાષામાં બોર્ડ લગાડવામાં આવ્યા અને આગામી આસો નવરાત્રિની પૂર્વ તૈયારીના ભાગરૂપે દર્શને પધારનાર યાત્રાળુઓને પંચમહાલ વહીવટી તંત્ર વતી પાવાગઢ ખાતે સ્વચ્છતા જાળવવા નમ્ર વિનંતી કરું છું. આભાર. મારું નામ છે મુકેશભાઈ પઢિયાર, સર્કલ ઓફિસર, ચાંપાનેર, પાવાગઢ, મામલતદાર કચેરી, હાલોલ.
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.